D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરની પરમ વેલફેર ફાઉન્ડેશન દ્વારા દર રવિવારે ભૂખ્યાને ભોજન કરાવવામાં આવે છે. વડોદરાના કીર્તિ મંદિર ગેટ પાસે એસએસજી હોસ્પિટલની સામે દર રવિવારે પરમ વેલફેર ફાઉન્ડેશન સંચાલિત શ્રી મહાવીર જૈન અન્નક્ષેત્ર દ્વારા બસો પચાસ લોકોને ભોજન આપવામાં આવે છે. દર રવિવારે અલગ અલગ ભોજન હોય છે. સાથે જ પરમ વેલફેર ફાઉન્ડેશન વિવિધ કાર્યક્રમો પણ કરે છે, જેમ કે ધાબળા વિતરણ, ઠંડીમાં નોટબુક વિતરણ, મેડિકલ સહાય, સિલાઈ મશીન, એજ્યુકેશન સેવા જેવા વિવિધ સેવાકીય કાર્યો કરે છે. જ્યારે આજે મુખ્ય ઉપસ્થિતિમાં પરમ વેલફેર ફાઉન્ડેશનના દીપક ગાંધી, જયંતિભાઈ શાહ, પ્રવીણ શેઠ તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે મોટી સંખ્યામાં ભોજનનો લાભ લોકોએ લીધો હતો.
પરમ વેલફેર ફાઉન્ડેશન ધીરે ધીરે રોજ દર રોજ બરોજ એ વધારે ને વધારે કામગીરી કર્યા કરે છે અને એમાં દીપકભાઈ ગાંધી એ એકદમ પોતે ઓતપ્રોત થયા છે એમાં, અને આખા દિવસમાં સાત આઠ કલાકનો સમય તો આ પરમ ફાઉન્ડેશન માટે જ કાઢે છે. એમની આ બધી જે સેવાઓ છે તેની ભૂરી ભૂરી અનુમોદના કરીએ છીએ અને શાસનદેવ તેમને દીર્ઘાયુષ્ય આપે અને આનાથી પણ વધારે સારા કામ કરે એવી અભ્યર્થના.
આજે અઢીસો વ્યક્તિઓને જમવાનું ગોઠવ્યું છે. એમાં ડ્રાયફ્રૂટ્સ હલવો, દાળ, ભાત, શાક, રોટલી, ઊંધિયું વગેરેનું ભોજન પીરસવામાં આવ્યું છે. અઢીસો વ્યક્તિ ભરપેટ અહીં જમશે. આ જ રીતે આ જ જગ્યાએ પરમ વેલ્ફેર ફાઉન્ડેશન દ્વારા દરરોજ ભોજન સેવા આપવામાં આવે છે અને દરરોજે બસો માણસ અંદાજિત જમે છે અને રવિવારે અઢીસો માણસ જમે છે. આ સિવાય સેવાકીય એક્ટિવિટીમાં મેડિકલની સેવા, એજ્યુકેશન સેવા, ધાબળા વિતરણ, ઉનાળામાં એર કુલરનું વિતરણ, એ સિવાય જરૂરિયાતમંદને જ્યારે જ્યારે કંઈ પણ જરૂર હોય તો અમારો સંપર્ક કરે તો અમારાથી શક્ય તે સેવા અમે આપીએ છીએ. શાળાઓમાં, કોલેજમાં સ્કૂલની ફી ભરવાની હોય, કોલેજની ફી ભરવાની હોય, એ પણ અમારી સંસ્થા દ્વારા આપવામાં આવે છે. અને બહેનોને ઘરે પોતે સ્વનિર્ભર થઈ શકે એ માટે અત્યાર સુધીમાં પાંત્રીસ સિલાઈ મશીન આપવામાં આવ્યા, સિલાઈ સીવાના સંચા ભેટ તરીકે આપવામાં આવેલ છે. આ રીતે અનેકવિધ એક્ટિવિટી થઈ રહેલ છે. અને આજરોજ અમારા વડોદરા સમસ્ત જૈન સંઘના પાસ્ટ પ્રેસિડેન્ટ શ્રી પ્રવીણભાઈ શેઠ અહીંયા પધાર્યા છે, એનો અમને ખૂબ ખૂબ આનંદ છે. સાથે સાથે વડોદરા મામાનીપોળ જૈન સંઘના પ્રમુખ શ્રી જયંતિભાઈ શાહ અહીંયા પધાર્યા છે. એ ગેસ્ટ તરીકે બંને ચીફ ગેસ્ટનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એ લોકોનો.
બહુ સારું કામ કર્યું છે અને આ બધાને સવારનું ભોજન દરરોજ, હવે દરરોજ સવારમાં અહીંયા આપવામાં આવે છે અને લગભગ બસો દરરોજ અને રવિવારે અઢીસો અહીંયા એનો લાભ લે છે.